ભરૂચ જિલ્લાના આમોદ નગર ખાતે એસટી અમારી સલામત સવારીની વાતો નિષ્ફળ નીવડી છે. ભરૂચથી આમોદ તરફ આવતી અને આમોદથી ભરૂચ તરફ જતી બસો ન મળવાના કારણે આમોદની મુસાફર જનતાને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જંબુસરથી ભરૂચ તરફ જતી બસો 7થી 8ના સમય દરમિયાન ન હોવાથી વહેલી સવારે જતો નોકરિયાત વર્ગ, વેપારી વર્ગ અને વિદ્યાર્થીઓ બસમાં ખીચોખીચ ભરેલી બસોમાં બેસવા માટે મજબૂર બનવું પડે છે અને માથાભારે ડ્રાઈવરો બસ ઊભી ન રાખવાના કારણે કેટલીક વાર બસમાં લટકેલા મુસાફરો નજરે પડે છે, દરવાજામાં લટકેલા મુસાફરો નજરે પડે છે. જો કોઈ મુસાફરનો હાથ દરવાજામાંથી છૂટી જાય અને કંઈક અકસ્માત સર્જાય તો આની પાછળ જવાબદાર કોણ? માટે આ એસટી તંત્ર જાગૃત થઈ અને આમોદની મુસાફર જનતાને બસ ફાળવે એવી આમોદની મુસાફર જનતા દ્વારા લોકમાંગ ઉઠી છે.